નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. ટેટ વન ટુમાં શું તમારું નામ છે એ Final merit list માં આવી શકે છે? મિત્રો, કુલ જગ્યાઓ છે ટેટ વનમાં કેટલી છે, સાથે મેરિટ અંદાજિત કેટલું રહી શકે છે, વિદ્યાર્થીઓની સંખ્યાઓ કેટલી છે, વિષય પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યાઓ કેટલી છે, એનું આપણે પ્રોપર એનાલિસિસ કરીને માહિતી લઈને આવેલા છે. ફાઇનલ મેરિટમાં નામ કોનું આવી શકે છે અને પહેલાં કરતાં હવે કેટલી કોમ્પિટિશન છે મિત્રો, ઉમેદવારોની સંખ્યાનો આંકડો જે જાહેર થયો છે એના ઉપર આપણે એક વિગતવાર માહિતી લઈને આવ્યા છીએ. તો માહિતી અંત સુધી નિહાળશો, તમને પૂરી માહિતી મળી જશે. તો ખાસ અપડેટ એ છે, જે ઉમેદવારો અગાઉનું અપડેટ નથી જોયું તો ખાસ નિહાળી લેજો. જે તે ઉમેદવારોને લાગુ પડે છે ઉમેદવારો ખાસ નિહાળી લો, કેમ કે એ પણ અગાઉની અપડેટ છે, આપણે ઇમ્પોર્ટન્ટ માહિતી મૂકેલી છે. તો આજની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલા મિત્રો, વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને નવા ખાસ છો ચેનલ ઉપર તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરશો, જેથી એમને પણ અગાઉની અપડેટની નોટિફિકેશનની અપડેટ મળતી રહે. તો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો આજની અપડેટ શું છે વિગતવાર થોડી માહિતી મેળવી તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે વિદ્યાર્થીઓની સંખ્યા, કુલ જગ્યાઓ સાથે મેરિટની પણ આપણે ચર્ચા કરવાના છે. એના પહેલાં મિત્રો આપણે થોડી ચર્ચા કરીએ કે છેલ્લા વિદ્યાર્થીઓનું કેટલું મેરિટ હતું, સાથે સાથે કેટલા પર્સન્ટેજ ઉપર કેટલા ટકા પર્સન્ટેજ ઉપર કેટલા ઉમેદવારો હતા. હવે ગુજરાતીની વાત કરીએ, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃત કુલ, તો કુલ જે ભાષાની વાત કરીએ સાથે ગણિત વિજ્ઞાનમાં તો કેટલા ઉમેદવારો છે એ આપણે અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો આપણને ખબર છે કે કોમ્પિટિશનમાં કેટલી વધારો છે એ જોવા મળી રહ્યો છે. ગુજરાતીની વાત કરીએ મિત્રો, વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા તમને જોવા મળી રહી છે ચાર હજાર ત્રણસો ચોવીસની આજુબાજુ જે સંખ્યા છે જોવા મળી રહી છે. સાથે છેલ્લા વિદ્યાર્થીઓ અહીંયા ત્રેપને જોવા આપણને મળ્યા છે. તો છેલ્લો વિદ્યાર્થી છે એ ત્રેપન પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેવો આપણને જોવા મળ્યો છે. ઇંગ્લિશમાં સાત હજાર બસો ને સાત એટલે કે સાત હજાર બસો ને સાત હતો, જ્યારે છેલ્લો ઉમેદવારો છે પચાસ જેટલું એમનું કટઓફ છે બનતું જોવા મળી રહ્યું છે. સાથે વાત કરીએ મિત્રો હિન્દીની, તો હિન્દીમાં ઓગણીસો ને છવ્વીસ જેટલા છે, જ્યારે ચોપન છેલ્લો ઉમેદવારો આપણને જોવા મળી રહ્યો છે. સંસ્કૃતની વાત કરીએ એકવીસો ને સત્તાવન, સંસ્કૃતમાં અમે જગ્યાઓ છે મિત્રો આપણે મહેન્દ્ર અંશે ઓછી જોવા મળી રહી છે. તો સાથે સાથે છેલ્લો ઉમેદવારો છે ચોપન પોઈન્ટ ચાળીસ ટકા જેટલો અહીંયા જોવા મળી રહ્યો છે. કુલ ભાષાનો મિત્રો વાત કરીએ તો કુલ ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી અને સંસ્કૃત આનો મિત્રો આંકડો છે એ મિત્રો આપણને મળી આવ્યો છે પંદર હજાર છસો ને ચૌદ જેટલો આંકડો જોવા મળી રહ્યો છે. મિત્રો ચોંકાવનારો જે જોવા મળી રહ્યો છે મુદ્દો એ છે કે મિત્રો જે ભાષાનું કુલ ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃતનું કુલ આંકડો આપણે જોઈએ તો પંદર હજારની આજુબાજુ બને છે. પરંતુ મિત્રો અહીંયા ગણિત વિજ્ઞાનનો જ જે આંકડો છે એ ઓગણીસ હજારની આજુબાજુ આંકડો બની રહ્યું છે અને છેલ્લું મેરિટ છે મિત્રો અહીંયા આપણને બાવન જેટલું જોવા મળી રહ્યું છે. તો આ આંકડો છે મિત્રો થોડો કલર આપણે કમ્પ્યુટરમાં ચેન્જ કરી નાખીએ જેથી તમને અગાઉની અપડેટની માહિતી પરફેક્ટ મળી જાય. હવે મિત્રો વાત કરીએ આ ઉપરલું છે મિત્રો એ ભાષાનું છે, તમને અહીંયા જોવા મળી રહ્યું. તો ગણિત વિજ્ઞાનમાં ઓગણીસ હજારની આજુબાજુ છે, તો જે બધા કુલ ભાષાની ગુજરાતી, હિન્દી, હિન્દી અને સંસ્કૃત તમામની કુલ ભાષાનું વાત કરીએ તો પંદર હજાર છસો ને ચૌદની આજુબાજુ મળે છે. જ્યારે ગણિત વિજ્ઞાનમાં ઓગણીસ હજારની આજુબાજુ જે વિદ્યાર્થીઓની સંખ્યા છે એ જોવા મળી છે. સામાજિક વિજ્ઞાનમાં પણ એટલી ને એટલી કોમ્પિટિશન છે જેટલી ગણિત વિજ્ઞાનમાં છે. સામાજિક વિજ્ઞાનમાં અઢાર હજાર આઠસો ને ત્રેવીસની આજુબાજુ વિદ્યાર્થીઓની સંખ્યા છે, સાથે ત્રેપન અડત્રીસ જેટલો છેલ્લો ઉમેદવારો છે એમનું કટ ઓફ અહીંયા જોવા મળી રહ્યું છે, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. ટેટ વનની વાત કરીએ મિત્રો તો નવ હજાર ત્રણસો ને એકોતેરની આજુબાજુ આપણને ઉમેદ વિદ્યાર્થીઓની ઉમેદવારોની સંખ્યા છે, સાથે છેલ્લું મેરિટ ત્રેપનની આજુબાજુ બને છે. તો આ તો એક આંકડાકીય વિશ્લેષણ જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. હવે આના પછી વાત કરીએ મિત્રો, આમાં તમને માહિતી મળી ચૂકી છે કે ભાઈ ગણિત વિજ્ઞાનમાં કેટલી કોમ્પિટિશન છે, સાથે સાથે ગુજરાતી, હિન્દી, સંસ્કૃતમાં કુલ એ બધા મિક્સ થઈ અને કુલ ભાષાના પંદર હજારની આજુબાજુ બને છે. ગણિત વિજ્ઞાનમાં ઓગણીસ હજાર અને સામાજિક એટલે કે એસએસમાં અઢાર હજાર આઠસો ને ત્રેવીસની આજુબાજુ આપણને ઉમેદવારો જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ જે પીએમએલ સોરી આપણું જે કામ ચલાવ મેરિટ આવ્યું છે એના આધારે આંકડો તૈયાર કર્યો છે. હવે આના પછી વાત કરીએ મિત્રો તો કે ટેટ વન ટુમાં કુલ આપણને ખબર છે કે પાંચ હજારની આજુબાજુ જગ્યાઓ છે, ટેટ ટુમાં સાત હજારની આજુબાજુ છે. તો કેટેગરીની વાત કરીએ, વિદ્યાર્થીઓની સંખ્યા વાત કરીએ કે કેટલા વિદ્યાર્થી મિત્રો છે આપણને કેટેગરી પ્રમાણે જોવા મળી રહ્યા છે. તો આપણને ખબર છે કે આપણે અગાઉ એક અપડેટ મૂકી છે કે જેમાં ગુજરાતીમાં આટલા ઉમેદવારો છે, હિન્દીમાં છે, ઇંગ્લિશમાં છે, સંસ્કૃતમાં છે, ગણિત વિજ્ઞાનમાં છે કે એસએસ સામાજિક વિજ્ઞાનમાં છે, પરંતુ એ નથી ખબર કે કઈ કેટેગરીમાં કયા કેટલા ઉમેદવારો છે, કે એસસીના છે તો કેટલા છે, એસટીના છે તો કેટલા, ઓપન, ઈડબ્લ્યુએસ, એસઈબીસી. તો એની આપણે થોડી વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે ટેટ વન ટુમાં કુલ પાંચ જગ્યાઓ છે, બધાને ખબર છે. હવે કેટેગરી પ્રમાણે કેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે એના ઉપર થોડી આપણે નજર ફેરવી. ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓપનમાં મિત્રો ત્રણસો ને એક્યાસીની ટેટ વનની વાત કરી રહ્યા છીએ, તો ખાસ ઉમેદવારો નોંધ લે, ટેટ વનમાં મિત્રો ત્રણસો ને એક્યાસીની આજુબાજુ વિદ્યાર્થીઓની સંખ્યા આપણને જોવા મળી રહી છે. સાથે સાથે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં એક હજાર પિસ્તાળીસ આજુબાજુ આપણને ઈડબ્લ્યુએસમાં જોવા મળી રહ્યું છે. આપણે અગાઉ પણ એક અપડેટ મૂકી હતી જેમાં એક આપણે પ્રોપરલી એનાલિસિસ કરી અને કોષ્ટક તૈયાર કર્યું હતું અને એ કોષ્ટકમાં મિત્રો આપેલી હતી કે કેટલા ઉમેદવારો છે જે એમનું મેરિટ બની રહ્યું છે, તો કેટલા ઉમેદવારો કેટેગરી પ્રમાણે છે, તો સૌથી વધારે એસઈબીસીના ઉમેદવારો આપણને જોવા મળ્યા હતા. તો એસઈબીસીમાં પાંચ હજાર ચારસો ને સડત્રીસની આજુબાજુ ઉમેદવારો છે જે અહીંયા તમને જોવા મળી રહ્યા છે, પાંચ હજાર ચારસો ને સડત્રીસની આજુબાજુ જે એકલા એસઈબીસીના જ ઉમેદવારો છે. સાથે મિત્રો એસસીની વાત કરીએ સત્તરસો ને છેતાળીસ જેટલા ઉમેદવારો એસસીના છે અને એસટીની વાત કરીએ તો સાતસો ને બાસઠ જેટલા ઉમેદવારો અહીંયા એસટીના જોવા મળી રહ્યા છે. મિત્રો ટોટલ નવ હજાર ત્રણસો ને એકોતેરની આજુબાજુ જે આપણને આંકડો છે એ પ્રાપ્ત થયો છે, જેમાં ટેટ વનનો જ ખાલી સમાવેશ જોવા મળી રહ્યો છે. તો આમાં તમને કેટેગરી પ્રમાણે કેટલા ઉમેદવારો છે એની માહિતી મળી ચૂકી છે કે ભાઈ ઓપનમાં ઈડબ્લ્યુ, એસઈબીસી, એસટી અને એસટી તમામનું કેટલા ઉમેદવારો છે એ તમને માહિતી મળી ચૂકી છે. અને મિત્રો એ ઉમેદવારોમાં આપણો કયા નંબરે છે એ મિત્રો આપણે ખુદ જાણવાનું છે. એ આપણે અગાઉ પણ એક અપડેટ મૂકી હતી, જે તમે કેવી રીતે જાણી શકો છો એની ખાસ નોંધ લેજો, જેથી તમને પણ માહિતી મળી રહે. હવે વાત કરીએ મિત્રો, તો ઘણાના મનમાં સવાલ હશે કે ભાઈ મેરિટ કેટલું જોવા મળી શકે છે અને વિદ્યાર્થીઓની સંખ્યાઓ કેટલી છે જે તમને અંદાજ મેરિટ સુધી લઈ શકી છે. મિત્રો પાંચ પાંચસો જેવા વિદ્યાર્થીઓ છે, તો એવા જે વિદ્યાર્થીઓ છે પાંચસો, તે જેમનું એકોતેર પ્લસ મેરિટ જઈ શકે. હવે આપણને ખબર છે મિત્રો, ટેટ વન ટુ સેકન્ડરીમાં પણ જઈ શકે છે, હાયર સેકન્ડરીમાં જઈ શકે, ટેટ ટુમાં પણ સમાવેશ થતો હોય છે. તો વિદ્યાર્થીઓની સંખ્યા પાંચસો છે, તો મેરિટ અંદાજિત વાત કરીએ તો મિત્રો એકોતેર પ્લસ આજુબાજુ જે પાંચસો એવા ઉમેદવારો છે, જે સંખ્યા વિદ્યાર્થીઓની છે જેમાં એકોતેર પ્લસ મેરિટ છે જોવા મળી શકે છે. એક હજાર આજુબાજુ એવા ઉમેદવારો છે જેમનું સિત્તેર મેરિટ બને છે. પંદરસો જેવા એટલા વિદ્યાર્થીઓ છે જેમનું સિત્તેર પોઈન્ટ ઉપર થોડું કટઓફ બને છે. બે હજાર એવા ઉમેદવારો છે જેનું ઓગણસિત્તેર અઠ્ઠાવન જેટલું બને છે. પચીસો એવા ઉમેદવારો છે જેનું ઓગણસિત્તેર ચૌદ જેવું બને છે. ત્રણ હજાર એવા ઉમેદવારો છે જેમનું અડસઠ જેવું બને છે. ચાર હજાર જેટલો એવા ઉમેદવારો છે જેમનું સડસઠ જેવું બને છે, જ્યારે પિસ્તાળીસો જેવા ઉમેદવારો છે જેમનું સડસઠ સત્તાવન બને છે. મિત્રો આવી રીતે સાઠ સુધી આપણે એક જે કોષ્ટક તૈયાર કર્યું હતું, તો એ કોષ્ટકમાં તમે જુઓ કે આટલા મેરિટ છે એ તમારું બની શકે છે. પરંતુ મિત્રો એક આ અંદાજી છે, આમાં આપણે પરફેક્ટ રીતે મેનેજ કરીને ચાલી રહ્યા છીએ, તો કે આમાં પરફેક્ટ નથી કે આટલું જ તમારું છે અગાઉ બની શકે છે. તો આ જે તમને એનાલિસિસ આપ્યું છે એ મિત્રો આપણું જે આવ્યું છે કામ ચલાવ એ પ્રમાણે કોષ્ટક તૈયાર કરીને તમને માહિતી આપી છે. બાકી વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો. ટેટ વનનું આવી ચૂક્યું છે, તો ટેટ ટુનું પણ આપણે ટૂંક સમયમાં એનું એનાલિસિસ સંપૂર્ણ પ્રોસેસ સાથે માહિતી લઈને આવીશું. ખાસ અપડેટ જાણવા વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો. નવા ખાસ મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયોની રાહ જરૂરથી જોજો, કેમ કે ટેટ ટુના તમામ ઉમેદવાર માટે અને ટેટ વનનું ફાઇનલ મેરિટ કેટલું રહી શકે છે. અને મિત્રો આપણે બીજું પણ છે કે જે મોટી મોટી એકેડમીઓ છે એનું બે એકેડમીનું ભેગું કરીને એક એનાલિસિસ કરીને લાવીશું, જેથી આ એકેડમીવાળા શું કહી રહ્યા છે અને આ એકેડમીવાળા શું કહી રહ્યા છે, તો એમનું કેટલો ફેરફાર છે અને તમામ ઉમેદવારો સચોટ અને સાચી માહિતી આપવાની કોશિશ કરશું. બાકી આજના વિડીયોમાં આટલું દેજો, નવી વિડીયો સાથે બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.